જિંદગી જો હારી સુખેથી જીવવી હોય ને ભાઈ, તો થોડીક ઈચ્છાઓ ઓછી કરી નાખવી. કેપેસિટી પ્રમાણે જરૂર કરવી, ન કરવી એવું મારું નથી કહેવું, પણ લિમિટમાં કરવી. ઈચ્છા એટલી કરાય કે આપણને સુખી કરે, ઈચ્છા એવીઓ ન કરાય કે આપણને દુઃખી કરે. હા, એટલે ઈચ્છેલું મળે નહીં, આ પહેલું માણાના દુઃખ. તમે તમારા બધાના જીવનમાં, હું તમે બધા જોશું, આપણે દુઃખ આવે છે ને એમાં ક્યાંક ક્યાંક આવું દુઃખ હશે કે કાંઈક જોતું છે અને મળતું નથી, એટલે આપણે દુઃખી થઈએ છીએ. બીજું, મળી ગયું છે, મળેલું ગમતું નથી. હા, કુંવારો હોય ને કન્યા મળતી ન હોય, દુઃખી હોય. હવે એને કન્યા મળી ગઈ ને લગ્ન થઈ ગયા, હવે એની પછી ગમતી નથી. એને એમ થાય કે આન કરતા બાજુવાળા હારા છે. હા, ભોજન કરવા જાય ને હોટલમાં, તે ડીશ મોંધા, પોતાને જે ભાવતી હોય એ વાનગીની ઓર્ડર આપે અને એ વાનગી આવી જાય ને ખાવાનું શરૂ કરે ત્યાં બાજુના ટેબલવાળો બીજો કોક આવે અને ઈવડો એ કંઈક બીજી વાનગીનો ઓર્ડર દે, એટલે આવડો ખાઈને જોઈને મારું આ મંગાવ્યું હોત તો સારું હતું, હવે શું કરવાનું? ઈચ્છેલું મળે નહીં પેલું દુઃખનું કારણ, મળેલું ગમે નહીં એ બીજું દુઃખનું કારણ. મા બાપ હોય, સાસુ સસરા હોય, ભાઈ હોય, દીકરા હોય, દેરાણી હોય, જે હોય એ ગમતા નથી. હવે તો હવે આ આનું આનું શું કરવું ભાઈ? ઈચ્છેલું મળે નહીં એ પેલું, મળેલું ગમે નહીં તો હવે એ એનું શું કરવા જવું? પછી એક્સેપ્ટ કરવું પડે કે ભાઈ આ જે છે આપણા ભાગમાં મળેલું ગમતું. અને ઘણીવાર ઈચ્છેલું મળી જાય, મળેલું ગમી જાય, પણ આ તો નશ્વર દુનિયા છે, ગમેલું ટકે નહીં, ક્યાં નાશ થઈ જાય, એટલે વળી પાછું દુઃખનું કારણ. એટલે આપણે બધાએ જીવનમાં થોડી ઈચ્છા ઓછી રાખવી. રામચંદ્ર ભગવાનની અહીંયા વાલ્મીકી ઋષિએ કીધું કે તમે હવે ચિત્રકૂટમાં જઈને નિવાસ કરો. પ્રભુએ ચિત્રકૂટમાં જઈને નિવાસ કર્યો છે. આ બાજુ ભરતજી આવ્યા છે. ભરતજીને રાજગાદી સંભાળવાનું કહ્યું. માં કઈ કઈને એને ના પાડી કે હે માં, તને રામને વનવાસ દેતા પહેલા તારા હૃદયના ટુકડા કેમ ન થઈ ગયા? તે રામને વનમાં મોકલ્યા એ પહેલા તારી જીભમાં જીવડા કેમ ન પડ્યા? હે માં, તે માછલીને જીવાડવા માટે પાણીને બારું કાઢી નાખ્યું, પાણી ઉલેચી નાખ્યું. રામ તો પાણીની જગ્યાએ આખી અયોધ્યાનું પાણી હતું, એને ઉલેચીને તું બધાને જીવાડવા માંગશો. ભરતને રાજ ગમ્યું નથી, વૈરાગી પુરુષ છે. જે માએ પોતા માટે રાજ લઈ રાખ્યું હતું એ કઈ કઈને એને ન કહેવાના વેણ કીધા છે. અને પછી માં કૌશલ્યા પાસે જઈને કહે છે કે માં, આ દુનિયામાં કઈ કઈ જન્મી હું કરવા? ભરત કહે છે, અને જો એને જન્મવું જ તું તો વાંજણી હું કરવા ન રહી? એને ત્યાં પુત્ર રૂપે મેં જન્મ લીધો, આજ ગામ તો મારું નામ લે ને કે ભરતને રાજ જોતું તું એટલે રામ વનમાં ગયા. માં, જો આમાં મારો હાથ હોય ને તો મને આખા બ્રહ્માંડનું પાપ લાગે. ત્યારે કૌશલ્યા એટલું બોલ્યા છે કે ભરત, હું જાણું છું કે તને કોઈ ઈચ્છા નથી, આમાં તારો કોઈ હાથ નથી, ભાઈ આ અમારા પ્રારબ્ધના કર્મનો જ વાંક છે.
ભરતજીને વશિષ્ઠએ ગાદી સંભાળવા કહ્યું, ભરતે ના પાડી. ભાઈ રામ પાસે આવ્યા છે બધા અને રામને પાછા લઈ જવા પ્રાર્થના કરી. રામચંદ્ર ભગવાને ના પાડી છે, ભાઈ કે મને પિતાનું વચન પાળવામાં તું સહાયરૂપ થા. ભરતજીએ ભાઈની આજ્ઞા માનીને કહ્યું કે મને તમારી ચરણ પાદુકા આપો, અયોધ્યાની ગાદી તમારી છે, એના ઉપર હું નહીં બેસું. રામની ચરણ પાદુકા લઈને ભરત આવ્યા છે. રાજ સિંહાસન ઉપર પાદુકા પધરાવી રામ પાસેથી વચન લઈને આવ્યા છે કે તમારો ચૌદમા વર્ષનો વનવાસ પૂરો થાય, પંદરમા વર્ષના પહેલે દાડે જો તમે મને દર્શન નહીં દ્યો તો આ પૃથ્વી ઉપર ભરત નહીં હોય, કે જલ્દી તમે પાછા આવજો. અને હવે ચરણ પાદુકાને જે કંઈ ભેટ આવે એ ચરણ પાદુકાને ધરાવે છે અને પોતે નંદીગ્રામમાં જઈ, મારો રામ પૃથ્વી ઉપર સૂતો હોય તો મારે પલંગ ઉપર ન સુવાય, જમીનમાં ખાડો ગાળીને રામ ભરત જમીનમાં સૂવે છે, ફળ ફૂલ ખાય છે. કે રામ જો ફળ ફૂલ ખાઈને રહેતા હોય તો મારે રાજભોગ ન આરોગાય. ભાઈમાં કેવી પ્રીતિ હતી. આ બાજુ રામચંદ્ર ભગવાન ચિત્રકૂટથી આગળ ચાલ્યા છે, દંડકારણ્યમાં પર્ણકુટીમાં નિવાસ કરે છે, પંચવટીમાં. અને ત્યાં શૂર્પણખા આવી અને રામને કહે છે કે તમારા જેવો કોઈ પુરુષ દુનિયામાં નથી ને મારા જેવી કોઈ નારી નથી, માટે મારી હારે વિવાહ કરો. રામ કે જો મારે તો પત્ની સીતા છે, મારો ઓલો ભાઈ બેઠો ને જો ઓલા પણ તલવારને ધાર કાઢે એ એની પાસે તું જાય કે. એટલે આવડ્યા શૂર્પણખા અહીંયા ગઈ. એટલે લક્ષ્મણ કે જો ઈ છે ને અયોધ્યાના રાજા છે, તું એની હારે પરણીશ ને તો રાણી થાય છે, અને હું તો એનો નોકર છું, મારી હારે પરણીશ તો નોકરાણી થાય છે, માટે તું ન્યા જા. એકાબીજા ખો દે બે ભાઈઓ, સમજાણું? અને આ તો બે વૈરાગી ને, આજના હોય તો તો એટલે એકાબીજાને ખો દે. લક્ષ્મણને પાછી રામે, રામ કે ભાઈ એ છે ને મારો ભાઈ શરમાળ છે, એટલે એમ પહેલી વાર ના પાડે પણ તું બીજી વાર જા ને એટલે માની જશે. વળી લક્ષ્મણ પાસે મોકલે. લક્ષ્મણે સમજાવી કે તું એ રાજા છે, રાણી થઈશ ને મારી હારે તો તું નોકરાણી થઈશ, ફરી જા તું. વળી રામ પાસે ગઈ. એટલે રામે ના પાડી એટલે આને એમ થયું કે આ સીતા જ્યાં સુધી છે ને ત્યાં સુધી આમ મને લેખતા સ્વીકારતા નથી, આને મારી નાખું. સીતાને ખાવા જ્યારે દોડી શૂર્પણખા ત્યારે રામે લક્ષ્મણને આજ્ઞા કરી, લક્ષ્મણ એના નાક કાન કાપી નાખ્યા. આ કથા બહુ સમજવાની જરૂર છે કે જે પરપુરુષ સાથે રખડવા જાય એને નાક કાન હોય જ નહીં, અને હોય તો એ કોઈ દી જાય આ શૂર્પણખાના નાક કાન કપાણા એ એ પ્રતીક રૂપે છે કે આમ ખાલી નહીં કે ના, નહીં તો બીજું શું કરવા કાંઈ નાક કાન જ કાપ્યા કે નાક કાન હતા જ નહીં. અને પછી એણે જઈ ખરદૂષણને કીધું, એણે લડાઈ કરવા આવ્યા, બધાને માર્યા છે. રાવણ પાસે જઈને કીધું કે મારી આ દશા કરી તમારા હોવા છતાંય. અને રાવણ મારીચ પાસે આવ્યો, મારીચને કીધું મૃગનું રૂપ ધારણ કર. મારીચ કે ફણા વિનાનું બાણ માર્યું તું હો યોજન શેટો નાખ્યો, રેવા દ્યો, એની હારે સંધિ કરી લ્યો તમે. તો મારીચ કહે છે, તો રાવણ કે ના, તું મારી મનોકામના પૂરી કર. હરણ બનીને આવ્યા છે, રામ મારવા માટે ગયા છે સીતાજીના કહેવાથી. આ બાજુ પોકાર કરતાં કરતાં મારીચ મર્યો છે. સીતાએ લક્ષ્મણને મોકલ્યા છે અને ત્યારે રાવણ સાધુના રૂપમાં આવીને અપહરણ કરીને ગયો. જટાયુએ રક્ષા કરી છે, પણ રાવણે એની પાંખો કાપી નાખી અને સીતાજીને લઈને જાય છે. ત્યારે ઋષ્યમુખ પર્વત ઉપર સુગ્રીવાદી બેઠેલા, ત્યાં ઘરેણાં નાખ્યા છે અને અશોક વાટિકામાં સીતાજીને રાખ્યા. આ બાજુ રામચંદ્ર ભગવાનને લક્ષ્મણ બંને ગોતતા ગોતતા નીકળ્યા છે. જટાયુનો ઉદ્ધાર કર્યો, સુગ્રીવને મળ્યા અને સુગ્રીવ સાથે મિત્રતા કરી છે. શબરીના બોર જમી સુગ્રીવની મિત્રતા કરી અને પછી સીતાજીની શોધ માટે આખી સેના મોકલી છે. એમાં હનુમાનજીની લીડરશીપમાં દક્ષિણ દિશામાં સેના ચાલી છે. ચારેય દિશાઓમાં ચાર સેનાઓ મોકલી, એમાં દક્ષિણ દિશામાં જે સેના ચાલીને એમાં હનુમાનજી લીડર હતા. અને સમુદ્ર કિનારે ગયા. એક મહિનાની આ આપી હતી લિમિટ સુગ્રીવે, એક મહિનામાં શોધ કરીને આવજો, નહીં કરીને આવો હું તમને બધાને મારી નાખીશ કે. એટલે આવડાને એક મહિનો તો વયો ગયો, પણ કાંઈ જડ્યા નહીં સીતાજી. સુગ્રીવ આવડો અંગદ મેઇન હતા ને એમાં હનુમાનજી. એટલે અંગદ કે હવે આપણે પાછા જઈશું સુગ્રીવ મારી નાખશે. અને એ સમયે સંપાતિ, જે જટાયુના ભાઈ સંપાતિ, એ ત્યાં બેઠેલા અને એ ખાવા માટે આ વાંદરાઓને આવ્યા. સંપાતિને એમ થયું કે આવડા બધા અનશનમાં અહીંયા બેઠા છે ને, જેમ જેમ મરતા જેમ હું ખાતો જાય. એટલે અંગદે એટલું કીધું કે આના કરતાં તો જટાયુ ન સારું કહેવાય કે રામના કામમાં આવીને ધામમાં વયું ગયું. એની જટાયુનું નામ સાંભળ્યું ત્યાં સંપાતિને એમ થયું કે તમે બધા કોણ છો? વાત સાંભળી બધી. તો કહે છે કે જટાયુ મારો ભાઈ છે અને હું તમને મારી પાંખ કપાઈ ગયેલી અને મને ત્યારે એક ઋષિએ કહેલું કે જ્યારે રામના દૂત સીતાને ગોતવા આવે ને એને તમે મદદ કરજો, તમારી પાંખ પાછી આવી જશે અને જાઓ તમને હું બતાવું સીતાનું સ્થાન, અશોક વાટિકામાં સીતાજી છે. સંપાતિની બે પાંખો આવી ગઈ અને સંપાતિ ઉડીને જતા રહ્યા છે. આ બાજુ હનુમાનજી સમુદ્ર ઓળંગી લંકામાં ગયા અને અશોક વાટિકામાં પહોંચ્યા છે.
અને અશોક વાટિકામાં જે વૃક્ષ નીચે સીતાજી બેઠેલા એની ઉપર હનુમાનજી બેઠા છે. આ બાજુ રાવણે આવીને પરણવા માટે ધાક ધમકી મારી. સીતાજી એકના બે થતા નથી. એનું જે શીલ વ્રત એ દ્રઢપણે રાખ્યું છે. ઊંચી નજર કરીને સીતાજી સામે પણ જોતા નથી. અને ત્યારે મંદોદરીએ રાવણને સમજાવ્યો કે તમે એક અબળા સ્ત્રીને આવી રીતે દુઃખી ના કરો. અને ત્યારે રાવણે વળી પાછી ધમકી મારી કે આજથી એક મહિનાની મુદત આપું છું, મહિનામાં માની જાજે, નહીં તો તને મારીને હું ખાઈ જઈશ. રાવણ જતો રહ્યો. આ બાજુ રામચંદ્ર હનુમાનજી ઉપરથી રામે આપેલી મુદ્રિકા સીતાના ખોળામાં નાખી છે. અને એ મુદ્રિકા જોઈ સીતાના શરીરમાં પ્રાણ આવ્યા હોય ને એમ બેઠા થયા છે. પણ ભરોસો નહીં આવતો વાંદરાનો, આ વાંદરો રામનો દૂત હશે. હનુમાનજીએ કીધું બધું કે પણ એને ભરોસો નહોતો આવતો. અને ત્યારે હનુમાનજીએ ભરોસો દેવડાવવા માટે આખી રામ કથા કહી સંભળાવી.